પાર્લે પોઈન્ટ વિસ્તારમાં આવેલા શેઠીઝ બંગલોમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગી ગઈ હતી. ધીમે ધીમે લાગેલી આગ એટલી પ્રચંડ બની હતી કે સામાનની સાથે ફર્નિચર સળગી જતા ધુમાડો ભારે ફેલાયો હતો. ધુમાડાને કારણે આગ પર કાબૂ મેળવવા આવેલા ફાયર બ્રિગેડના જવાનોને ભારે મુશ્કેલી પડી હતી, જેથી ફાયરના જવાનોએ ઓક્સિજન માસ્ક પહેરીને અંદર જવાની ફરજ પડી હતી. પાંચ જેટલા ફાયર બ્રિગેડની ગાડીઓએ આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ કર્યા હતા. એસી રૂમમાં લાગેલી આગ. ફાયર ઓફિસરે કહ્યું કે પાર્લે પોઈન્ટના શક્તિનગરમાં બંગલામાં આગ લાગી હતી. રૂમમાં એસીમાં આગ લાગી ગઈ હતી. એસીમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગી ગઈ હતી, પરંતુ વધારે પડતો ધુમાડો હોવાને કારણે રૂમમાં જવામાં ભારે મુશ્કેલી હતી, જેથી અંદર જતી વખતે સેફ્ટી માટે જવાનોએ ઓક્સિજન માસ્ક પહેરીને ગયા હતા. આગ પર કાબૂ મેળવવામાં આવી હતી. સમગ્ર દુર્ઘટનામાં કોઈ જાનહાનિ બની ન હતી.
હવે જે પાર્લે પોઈન્ટ એરિયામાં શક્તિનગર સોસાયટીમાં શેટ્ટી નામના બંગલામાં કંઈક બીજા પહેલાં માળે રૂમમાં એસીના લીધે શોર્ટ સર્કિટ થયું હતું. રૂમનો જે સરસામાન બળી ગયો હતું અને પૂરા બંગલામાં સ્મોક થઈ ગયો હતો અને બીએસએટ પહેરી અમે કંટ્રોલ કરી લીધું હતું અને બીજું કે કોઈક જાન કે ઈજા નુકસાન થયું નથી.
કેટલી ગાડીની મદદ લેવામાં આવી?
Adajan fire station, Vesu fire station અને મજુરા ફાયર સ્ટેશનની કુલ છ ગાડીઓ આવી હતી.
તો ઓક્સિજન માસ્ક પહેરીને કેમ જવાનો વારો આવ્યો?
વધારે પડતો સ્મોક હોય એ ટાઈમમાં અમારે ઓક્સિજન પહેરવું પડે કે જેથી અંદર જઈ શકાય અને સ્મોકના માં શ્વાસ લેવામાં તકલીફ થતી હોય અને જે લાંબો સમય માટે ત્યાં કામગીરી કરવાની હોય ત્યારે બીએસએટ પહેરવું પડે.
આગ લાગવાનું કારણ શું દેખાય છે પ્રાથમિક?
આગ લાગવાના કારણમાં એસીમાં શોર્ટ સર્કિટ જેવું જણાય છે હાલ, બાકી તો તપાસ કરતાં આગળની જાણ મળશે.